ખેડૂત મિત્રો, આંબા કલમની અંદર આપણે કેરી લીધા બાદ જો આંબા કલમની છટણી કરીશું એટલે પ્રુનિંગ કરીશું તો એનાથી આવતા વર્ષે જે પણ આપણી કેરી આવે છે એનો પાક પણ સારો આવે છે અને મોટો આવે છે. તે ઉપરાંત આપણી જે પણ આંબા કલમ હોય છે એ પણ સારી રીતે ગ્રોથ કરે છે, કારણ કે આંબા કલમની અંદર જે પણ ડાળી વગર કામની હોય, જે નીચે હોય, જે નડતી હોય એને આપણે કાપી નાખીશું તો બાકીની જે ડાળી છે એનો વિકાસ, ગ્રોથ સારી રીતે થાય છે. આપ અહીં જોઈ શકો છો કે અમે જે નીચે નડતી ડાળી હતી થડ પાસે એને કાઢી નાખી છે. આંબા કલમના થડ નીચેથી ખુલ્લા કરી નાખ્યા છે. આપ અહીં જોઈ શકો છો કે નીચે બધા થડ આપને દેખાય છે, એટલે નીચે જે પણ ડાળી નડતી હતી એ બધી ચોખ્ખી થઈ ગઈ છે. આ કરવાથી આંબા કલમની અંદર જો કોઈ કીડો લાગ્યો હોય, કોઈ જીવાત લાગી હોય તો એ પણ આપણને દેખાઈ જાય છે, કારણ કે થડ બધા ચોખ્ખા થઈ ગયા હોય છે માટે આપણને દેખાઈ જાય છે. અને ખેતર આખું ચોખ્ખું કરી નાખ્યું છે. જે પણ ડાળી છે એ આપણે પ્રુનિંગ કરી વચ્ચે નાખી દેવી જોઈએ. વચ્ચે નાખ્યા બાદ એ જે પણ કચરો છે એ બધો કચરો આપણે ત્યાં જ બ્રશ કટરની મદદથી કાપી નાખવો જોઈએ, કારણ કે આ જે પણ આંબા કલમની ડાળી છે એની અંદર ખાતર હોય છે. આપણે એની અંદરથી ખાતર બનાવી શકીએ છીએ. અને આ જે પણ કચરો નીકળે છે એને આપણે એક કલમથી બીજી કલમની વચ્ચે અથવા એના થડ પાસે પાથરી દેવો જોઈએ, કારણ કે આ જે પણ કચરો છે એનો આપણે મલ્ચિંગ તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. આ કરવાથી જમીનની અંદર નિંદામણ પણ ન ઉગશે અને જમીનની અંદરથી ભેજ પણ ન ઉઠશે. તો આપણે પ્રુનિંગ કર્યા બાદ એ કલમ પર સ્પ્રે કરવો જોઈએ. બસો લીટર પાણીની અંદર પ્રોફેનો પ્લસ સાયપર બસો એમએલ, કાર્બનડાઇઝિંગ મેન્કોઝેબ અથવા સીઓસી ત્રણસો ગ્રામ, ગન ચારસો એમએલ, આટલી વસ્તુ લઈ અને જો આપણે સ્પ્રે કરીશું તો જે પણ આપણે પ્રુનિંગ કરીશું એ કલમ પર ફૂગ અને જીવાત લાગશે નહીં. આને લીધે કલમ સારી રીતે ગ્રોથ કરશે. માટે આપણે પ્રુનિંગ કરી તરત જ સ્પ્રે કરવો જોઈએ. આપણે આંબા કલમમાં ઘેરું ચૂનો મારવો જોઈએ. ઘેરું ચૂનો મારવો એટલે આપણે જે પણ ઘેરું અથવા ચૂનો મારીએ છે એની સાથે દવા લઈ અને આપણે થડ પર લગાવવું જોઈએ. ફક્ત કલર કરવા માટે આપણે ઘેરું ચૂનો નથી મારતા. અહીં અમે ફક્ત ચૂનો મારીએ છીએ અથવા કોઈ ફક્ત ઘેરું મારે છે, એ તો એક માધ્યમ છે જેથી આપણે દવા થડ પર ચોંટાડી શકીએ, કારણ કે દવા થડ પર ડાયરેક્ટ લાગતી નથી. માટે આપણે ઘેરું ચૂનાની અંદર દવા મિક્સ કરી અને થડ પર મારીએ છીએ. આ રીતે કરવાથી જે પણ આંબા કલમના થડ હોય છે એ ખરાબ થતા નથી, ફાટતા નથી, એને જીવાત લાગતી નથી અને થડ સારા રહેશે તો આપણે એનું ઉત્પાદન સારી રીતે લઈ શકીએ છીએ. આપણે આંબા કલમ પર ખાતર આપવું જોઈએ, કારણ કે જો આપણે આંબા કલમ પર ખાતર આપીશું તો ખાતર આપવાથી આપણી જે પણ આંબા કલમ હોય છે એ સારી રીતે પોષક તત્વો લઈ શકે છે, જેનાથી આગલા વર્ષે જે પણ કેરી આવશે એ વધારે પ્રમાણની અંદર આવે છે. તે ઉપરાંત કેરીની જે સાઈઝ છે એ મોટી થાય છે. એ માટે આપણે ખાતર આપવું જોઈએ અને આપણે જે પણ ખાતર આપીએ છીએ એ આંબા કલમની ઉંમર પ્રમાણે આપવું જોઈએ. ખાતર આપવા માટે આંબા કલમ જે પણ આપણે રોપી હોય છે એને રિંગ કરી અને ખાતર આપવું જોઈએ, એટલે એનું જે પણ ઢીમું છે એ ઢીમા પાસે આપણે ખાતર આપવું જોઈએ તો આંબા કલમ સારી રીતે ખાતર લઈ શકે છે. ખાતર નાખ્યા બાદ જે પણ આપણી આંબા કલમ હોય છે એની અંદર આપણે ખેડાણ કરી લેવું જોઈએ. આપણે રોટાવેટર મારી અને ખેડાણ કરી શકીએ છીએ. આ કરવાથી આંબાવાડી એકદમ ચોખ્ખી થઈ જાય છે અને આ થવાથી આપણા જે પણ થડ છે એની પાસે કોઈ જ ફૂગ અને જીવાત લાગશે નહીં. તે ઉપરાંત ખેતરમાં કોઈ જ નિંદામણ રહેશે નહીં અને જે પણ ખેડાણ થવાથી નીચેની માટી હોય છે એ ઉપર આવી જાય છે, જેને લીધે જમીનની અંદર હવા અંદર જવાથી જમીન ભરભરી અને પોચી થઈ જાય છે, જેથી જે પણ આંબા કલમના મૂળ હોય છે એ સારી રીતે પોષક તત્વો લઈ શકે છે. માટે આપણે આંબા કલમમાં ખાતર નાખ્યા બાદ કલ્ટિવેટર મારવું જ જોઈએ. આટલું કરવાથી આપણી આંબા કલમનો ગ્રોથ સારી રીતે થાય છે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.